નમસ્કાર મિત્રો, કાલે આપણે એકથી પચીસ સુધીના અવયવો પાડતા શીખ્યા. આજે આપણે છવ્વીસથી પચાસ સુધીની સંખ્યાઓના અવયવો પાડતા છે એ આપણે શીખવાનું છે. તો પહેલાં છવ્વીસના અવયવ, તો છવ્વીસની જોડ, તો કોઈ પણ સંખ્યાને સંખ્યા વડે, સંખ્યા પોતા વડે તો ભાગી શકાય. એટલે છવ્વીસ એકુ છવ્વીસ, જે મેં તમને ગઈ સાલ ગઈકાલે કીધું હતું કે છવ્વીસ એકુ છવ્વીસ તો થાય જ, એટલે છવ્વીસ એકુ છવ્વીસ. બીજું છવ્વીસના બે ભાગ પડે એટલે તેર ગુણ્યા બે છવ્વીસ. હવે છવ્વીસના ત્રણ ભાગ નહીં પડે, તેરના બે ભાગ ન પડે એટલે ચાર ભાગ નહીં પડે, પાંચ ભાગ ન પડે, છ ભાગ ન પડે, સાત, આઠ કે નવ, ટૂંકમાં તેર સુધીમાં એક પણ ભાગ પડશે નહીં. એટલે આપણે છવ્વીસના એક, બે, તેર અને છવ્વીસ આવા ચાર અવયવો છે એ માન્ય કરીશું, એક, બે, તેર અને છવ્વીસ. હવે સત્યાવીસના અવયવો, તો સત્યાવીસના અવયવોની જોડ મેળવીએ તો સત્યાવીસ એકુ સત્યાવીસ, સત્યાવીસના બે ભાગ ન પડે પણ ત્રણ ભાગ પડે, નવ ગુણ્યા ત્રણ એટલે સત્યાવીસ. હવે કોઈ ચોક પણ સત્યાવીસ નો થાય, કોઈ ચાર પણ સત્યાવીસ નહીં થાય, કોઈ આ પાંચ પણ સત્યાવીસ નહીં થાય. એટલે આપણે આગળ નહીં ચાલીએ, આનાથી વધારે અવયવો છે એ એના પડશે નહીં. એટલે એક, ત્રણ, નવ અને સાત આ સત્યાવીસના અવયવો પડે છે, એક, ત્રણ, નવ અને સત્યાવીસ. હવે અઠ્યાવીસના અવયવો, તો અઠ્યાવીસના અવયવોની જોડ મેળવીએ તો અઠ્યાવીસ એકુ અઠ્યાવીસ, કેટલા દુ અઠ્યાવીસ? તો કે ચૌદ દુ અઠ્યાવીસ. ત્રણ ભાગ નહીં પડે, કારણ કે સત્યાવીસના ત્રણ ભાગ પડ્યા પછી આપણે અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસના ત્રણ ભાગ પડશે, અઠ્યાવીસના કે ઓગણત્રીસના ત્રણ ભાગ નહીં પડે. ચૌદના બે ભાગ પડે તો અઠ્યાવીસના બે ભાગ પડે તો અઠ્યાવીસના ચૌદ છે એ બેકી સંખ્યા છે એટલે હજી ચાર ભાગ પડશે, તો સાત ગુણ્યા ચાર એટલે અઠ્યાવીસ. હવે પાંચ ભાગ નહીં પડે, છ ભાગ નહીં પડે, સાત નહીં પડે. એટલે આવી રીતે ક્રમશઃ અવયવની જોડ મેળવવાની. પહેલાં એક લેવાના, પછી બે લેવાના, અહીંયા એક પછી બે નો આવે તો ત્રણ, અહીંયા એક, એક નો આવે તો એક પછી બે, બે પછી ત્રણ નો આવે તો ચાર, ચાર. હવે જો અહીંયા નવ અને ત્રણ જેમ અંતર ઘટતું જાય ને એમ આપણે નક્કી કરવાનું. અહીંયા બે સમાન સંખ્યા હોય તો આગળ અવયવ આવતા જ નથી, કોઈ જોડ બાકી જ નથી રહેતી. પણ અહીંયા જેમ અંતર ઘટતું જાય, સાત અને ચાર વચ્ચેનું અંતર છે એ ત્રણ થાય છે, ત્રણ, બે અથવા તો એક અંતર ઘટતું હોય તો પછી કોઈ અવયવ મળશે નહીં. ચાર પછી પાંચ અને છ જોઈ જોવાના, ન મળતા હોય તો પછી સાત તો આવી ગયા છે, એટલે કોઈ જોડ બાકી રહેતી નથી એવું નક્કી થાય. એટલે અઠ્યાવીસના અવયવો એક, બે, ચાર, સાત, ચૌદ અને અઠ્યાવીસ આટલા અવયવો પડશે. હવે મિત્રો ઓગણત્રીસના અવયવો, તો ઓગણત્રીસની માત્ર એક જ જોડ મળશે. ઓગણત્રીસ એકુ ઓગણત્રીસ, કારણ કે એના બે ભાગ નહીં પડે, ત્રણ ભાગ નહીં પડે, બે ભાગ ન પડે એટલે બે ન પડે એટલે ચાર, છ કે આઠ તો દસ ભાગ તો ન જ પડે. એટલે આપણે એના અવયવ માત્ર એક અને ઓગણત્રીસ એવા લખીશું. ત્રીસના અવયવો, તો ત્રીસના અવયવની જોડ મેળવીએ તો ત્રીસ એકુ ત્રીસ, બે ભાગ પડે છે એટલે પંદર ગુણ્યા બે એટલે ત્રીસ, ત્રણ ભાગ પણ પડે છે એટલે દસ ગુણ્યા ત્રણ એટલે ત્રીસ. ચાર ભાગ ન પડે કારણ કે પંદર છે, પંદરના ત્રીસના બે ભાગ પડ્યા, પંદરના બે ભાગ નહીં પડે, પણ પાંચ ભાગ પડશે મિત્રો. છ પંચા ત્રીસ. હવે જો અહીંયા છ અને પાંચ વચ્ચે એક જ સંખ્યાનું અંતર રહ્યું છે એટલે હવે કોઈ જોડ નહીં મળે. તમારે એક, બે, ત્રણ અને ચાર વડે ભાગી નથી શકાતા, પાંચની જોડ આવી ગઈ એટલે હવે આગળ તમારે સંપૂર્ણ વિશ્વાસ રાખવાનો છે કે આની આગળ અવયવની જોડ મળશે નહીં. આ અવયવ મેં હજી તમને ચાવી નથી શીખવાડી એટલે આ આ રીતથી શીખવાડું છું. જ્યારે તમને ચાવી શીખવાડશું ત્યારે આનાથી સરળ સંખ્યા જોઈને તમે કહી શકશો કે બસ હવે કોઈ પણ અવયવ બાકી રહ્યા નથી. જો બાકી કાલે તમને મેં એક વાત કરી હતી કે અવયવોની સંખ્યા છે ને એ નિશ્ચિત હોય છે, એટલે કોઈ અવયવ બાકી પણ ન રહેવો જોઈએ અને કોઈ અવયવ વધી પણ ન જવો જોઈએ. ત્રીસના અવયવ છે એ આપણે ચાર જોડી મળે અને કોઈ સમાન અંક નથી એટલે કુલ આઠ અવયવ મળે છે. એટલે પછી આઠના સાત પણ અવયવ ન થાય અને આઠના નવ અવયવ પણ ન થાય. તો ત્રીસના અવયવ આપણે લખશું એક, બે, ત્રણ, પાંચ, છ, દસ, પંદર અને ત્રીસ. હવે આપણે એકત્રીસના અવયવ મેળવશું તો એકત્રીસના અવયવની જોડ મેળવશું. એકત્રીસ એકુ એકત્રીસ, પોતે અવિભાજ્ય સંખ્યા છે. અવિભાજ્ય સંખ્યા શું છે એ પછી હું તમને આગળ શીખવાડીશ, પણ અત્યારે પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે એના વધારે અવયવ નથી મળતા, એ મને ખ્યાલ હોય એટલે તમારે માની લેવાનું છે. એક અને એકત્રીસ બે જ અવયવો છે. હવે બત્રીસના અવયવો, તો બત્રીસના અવયવોની જોડ મેળવીએ તો બત્રીસ એકુ બત્રીસ, બત્રીસના બે ભાગ પડશે, સોળ દુ બત્રીસ, બત્રીસના ત્રણ ભાગ નહીં પડે પણ બત્રીસના ચાર ભાગ પડશે, આઠ ગુણ્યા ચાર એટલે બત્રીસ. હવે ત્રણ ભાગ નથી પડતા એટલે છ પણ ન પડે, પાંચ પણ ન પડે અને સાત પણ ન પડે, એટલે આઠ અને ચાર વચ્ચે જે ચારનું અંતર રહે છે એ અંતર માન્ય રાખી અને આટલા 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 અવયવ છે એ તમારે સ્વીકારી લેવાના છે. એક, બે, ચાર, આઠ, સોળ અને બત્રીસ. હવે આપણે તેત્રીસના અવયવો મેળવવા છે, તો તેત્રીસના અવયવોની જોડ આપણે મેળવીએ તો તેત્રીસ એકુ તેત્રીસ, બે ભાગ નહીં પડે પણ ત્રણ ભાગ પડશે, એટલે અગિયાર ગુણ્યા ત્રણ એટલે તેત્રીસ. હવે બે ભાગ ન પડે એટલે ચાર, છ, આઠ કે દસ ભાગ તો પડે જ નહીં. હવે ત્રણ પછી આપણે નવ, તો નવ વડે નહીં, સાત, સાત ભાગ પણ નથી પડતા, પાંચ ભાગ પણ નથી પડતા, એટલે આ આટલા જ અવયવો પડે છે, આના સિવાય કોઈ અવયવો મળતા નથી. એક, ત્રણ, અગિયાર અને તેત્રીસ આટલા અવયવો જ મળશે. હવે આપણે ચોત્રીસના અવયવોની જો અવયવો મેળવવાના છે, તો એના અવયવોની જોડ મેળવીએ તો ચોત્રીસ એકુ ચોત્રીસ, બે ભાગ પડે છે, સત્તર ગુણ્યા બે એટલે ચોત્રીસ, ત્રણ ભાગ પડતા નથી, ચાર ભાગ પણ ન પડે, પાંચ ભાગ પણ ન પડે, છ, સાત, આઠ કોઈ ભાગ પડતા નથી, એટલે આટલા અવયવો છે એ તમારે સ્વીકારી લેવાના છે. એક, બે, સત્તર અને ચોત્રીસ. ચોત્રીસના અવયવો એક, બે, સત્તર અને ચોત્રીસ. હવે પાંત્રીસના અવયવ, તો પાંત્રીસની જોડ મેળવીએ તો પાંત્રીસ ગુણ્યા એક, બે વડે નો બે ભાગ પડે નહીં, પાંત્રીસ એકી સંખ્યા છે એટલે ત્રણ ભાગ પણ નહીં પડે, કારણ કે તેત્રીસના ત્રણ ભાગ પડ્યા છે. હવે ચોત્રીસ, પાંત્રીસ અને છત્રીસ આવશે ત્યારે ત્રણ ભાગ પડશે, એટલે ચાર ભાગ નહીં પડે, પાંચ ભાગ પડશે. પાંચ ગુણ્યા સાત, સાત ગુણ્યા પાંચ એટલે પાંત્રીસ. સાત અને પાંચ વચ્ચે બેનું જ અંતર રહેશે, વચ્ચે એક જ સંખ્યા રહેશે અને છ ભાગ પડતા નથી. એટલે આના અવયવ છે એ તમારા ચાર સ્વીકારી લેવાના છે કે આનાથી વધારે અવયવ નહીં પડે. એક, પાંચ, સાત અને પાંત્રીસ. મિત્રો, છત્રીસથી પાંત્રીસ સુધીના અવયવો છે એ આપણે છે એ મેળવ્યા. હવે આપણે છે એ છત્રીસથી અને પચાસ સુધીના અવયવો છે. મિત્રો, છત્રીસના અવયવો આપણે મેળવશું. છત્રીસના અવયવોની જોડ મેળવીએ તો છત્રીસ એકુ છત્રીસ, છત્રીસના બે ભાગ પડે તો અઢાર ગુણ્યા બે એટલે છત્રીસ. છત્રીસના ત્રણ ભાગ પડે તો બાર ગુણ્યા ત્રણ એટલે છત્રીસ. ચાર ભાગ પડે તો નવ ગુણ્યા ચાર એટલે છત્રીસ. પાંચ ભાગ નહીં પડે પણ છ ભાગ પડશે, છ ગુણ્યા છ એટલે છત્રીસ. એટલે કુલ છત્રીસના છે એ આપણને છ જોડ મળી, એટલે છ જોડમાં છ છે એ ડબલ વખત અવયવ મળ્યો છે. એટલે કુલ છે એ પાંચ દુ દસ અને અગિયાર અવયવો છત્રીસના મળે છે. તે છત્રીસના અવયવ આપણે લખશું એક, બે, ત્રણ, ચાર, છ, સોરી પાંચ, ચાર જોડ અને પાંચ જોડ મળે છે. એમાં છ છે એ ડબલ વાર છે, એટલે છ, છને આપણે ડબલ વાર નહીં લખીએ. નવ, બાર, અઢાર અને છત્રીસ. હવે આપણે સાડત્રીસના અવયવ મેળવશું. તો સાડત્રીસના અવયવોની જોડ મિત્રો સાડત્રીસ એકુ સાડત્રીસ, આના સિવાય કોઈ પણ બીજા અવયવોની જોડ મળતી નથી, એટલે એક અને સાડત્રીસ આવા બે જ અવયવો મળશે. આડત્રીસના અવયવ, તો આડત્રીસના અવયવની જોડ આડત્રીસ એકુ આડત્રીસ, સંખ્યા પોતે અને સંખ્યા એક, બે સંખ્યા વડે તો કોઈ પણ સંખ્યાને ભાંગી શકાય, એટલે એની જોડ તો ફરજિયાત તમારે લેવાની જ છે. એક અને આડત્રીસ, હવે આડત્રીસના બે ભાગ પડે તો ઓગણીસ ગુણ્યા બે એટલે આડત્રીસ. હવે આના સિવાય ઓગણીસ પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે આગળ અવયવો નહીં મળે. એક, બે, ઓગણીસ અને આડત્રીસ, આ આડત્રીસના અવયવો છે. ઓગણચાલીસના અવયવો, છત્રીસના અવયવ મેળવ્યા તો છત્રીસમાં ત્રણ આવ્યા હતા, તો સાડત્રીસ આડત્રીસને ત્રણ વડે ન ભાંગી શકાય. હવે ઓગણચાલીસને પાછા ત્રણ વડે ભાંગી શકાશે. ઓગણત્રીસ સોરી ઓગણચાલીસ એકુ ઓગણચાલીસ, ઓગણચાલીસના બે ભાગ ન પડે પણ ઓગણચાલીસના ત્રણ ભાગ પડે તો તેર ગુણ્યા ત્રણ એટલે તેર તેરી ઓગણચાલીસ, તેર પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે આનાથી આગળ અવયવો મળશે નહીં. એક, ત્રણ, તેર અને ઓગણચાલીસ, આ ઓગણચાલીસના અવયવો થયા. હવે મિત્રો આપણે ચાળીસના અવયવો મેળવવા માટે ચાળીસની જોડ લખશું. ચાળીસ એકુ ચાળીસ, વીસ દુ ચાળીસ, ત્રણ વડે ભાગી ન શકાય પણ ચાર વડે ભાગી શકાય, તો દસ ગુણ્યા ચાર ચાળીસ, પાંચ ભાગ પણ પડશે, આઠ પાંચ ચાળીસ. હવે આઠ અને પાંચ વચ્ચે છ અને સાત રહ્યા, છ સાત કોઈ ઘડિયામાં છ કે સાત એકાના ઘડિયામાં ચાળીસ આવતા નથી, એટલે આપણે આ ચાર જોડ મળી છે એટલે આઠ અવયવ છે એ આપણે એના માન્ય કરીશું. એક, બે, ચાર, પાંચ, આઠ, દસ, વીસ અને ચાળીસ, આટલા અવયવ મિત્રો ચાળીસના મળશે. હવે એકતાળીસના અવયવ, તો એકતાળીસના અવયવની જોડ લઈએ તો એકતાલીસ ગુણ્યા એકતાળીસ, આના સિવાય કોઈ પણ જોડ છે એ મિત્રો મને દેખાતી નથી, એટલે એક અને એકતાળીસ આવા બે અવયવો પડશે આના. હવે બેતાળીસના અવયવો, તો બેતાળીસના અવયવની જોડ આપણે પાડીએ તો બેતાળીસ એકુ બેતાળીસ, જો બેકી સંખ્યા છે એટલે બે ભાગ પડશે, તો એકવીસ ગુણ્યા બે એટલે બેતાળીસ. ઓગણચાળીસના ત્રણ ભાગ પડ્યા હતા, ચાળીસ એકતાળીસના ન પડ્યા એટલે આના ત્રણ ભાગ પડશે, તો કેટલા તેરી બેતાળીસ થાય? ઘડિયા ન આવડતા હોય તો પણ તમને ખબર પડી જાય કે ઓગણત્રીસમાં તેર તેરી બેતાળીસ થયા, તો અહીંયા ચૌદ તેરી તેરી છે એ બેતાલીસ થશે, ચૌદ ગુણ્યા ત્રણ એટલે બેતાલીસ. હવે ચાર ભાગ નહીં પડે, પાંચ ભાગ પણ ન પડે, પણ બે અને ત્રણ ભાગ પડ્યા છે એટલે છ ભાગ ફરજિયાત પડશે. તો સાત એકાના ઘડિયામાં બેતાળીસ આવે છે, સાત છક બેતાલીસ, એટલે એક બે ત્રણ કુલ ચાર જોડ મળે છે. એક બે ત્રણ છ સાત ચૌદ એકવીસ અને બેતાળીસ, આટલા અવયવ મિત્રો બેતાળીસના પડશે. હવે આપણે તેતાળીસના અવયવ મેળવીએ તો તેતાળીસની એક જ જોડ આપણને મળશે, તેતાળીસ એકુ તેતાળીસ, આના સિવાય કોઈ જોડ મળશે નહીં, એટલે તેતાળીસના અવયવો છે એક અને તેતાળીસ. હવે મિત્રો ચુમ્માળીસના અવયવો, તો ચુમ્માળીસના અવયવોની જોડ મેળવીએ તો ચુમ્માળીસ એકુ ચુમ્માળીસ, બે ભાગ પડે બાવીસ ગુણ્યા બે, ત્રણ ભાગ નહીં પડે પણ ચાર ભાગ પડશે, અગિયાર ગુણ્યા ચાર. હવે આના પાંચ ભાગ ન પડે, ત્રણ ભાગ પડતા નથી એટલે છ ભાગ ન પડે, સાત વડે પણ ભાગ પડતા નથી, એટલે આપણે આના આ છ અવયવો છે એ સ્વીકારી લઈશું. એક બે ચાર અગિયાર બાવીસ અને ચુમ્માળીસ. હવે મિત્રો પિસ્તાળીસ ના અવયવો આપણે પાડવા છે, તો પિસ્તાળીસ એ પહેલાં તો તમારે નજર કરવાની કે એક પિસ્તાળીસ એકુ પિસ્તાળીસ એ જોડ તો ફરજિયાત લખી જ નાખવાની, પછી તમારે ગણતરી કરવાની બે વડે ભાગી શકાય છે તો કે એક સંખ્યાને ભાગી શકાય, એક સંખ્યાને ન ભાગી શકાય. જો અહીંયા છત્રીસના બે અવયવ આવ્યા, સાડત્રીસના ન આવ્યા, આડત્રીસના બે આવ્યા, એ ઓગણચાળીસના નો આવ્યા, ચાળીસના બે અવયવ મળ્યો, એકતાળીસનો ન મળ્યો, બેતાળીસનો બે અવયવ મળ્યો, તેતાળીસનો ન મળ્યો, ચુમ્માળીસનો બે અવયવ મળ્યો, પિસ્તાળીસનો નહીં મળે, પણ ત્રણ અવયવ મળશે. તો ત્રણ અવયવમાં પંદરના ઘડિયામાં પિસ્તાલીસ આવે, પંદર તેરી પિસ્તાલીસ. હવે બે ભાગ ન પડે ને એટલે મિત્રો ચાર ભાગ પણ ન પડે, પણ પાંચ ભાગ પડે. નવ એકાનો ઘડિયો આવડતો હોય તો તમને તરત જ ખબર પડી જશે કે નવ પંચા પિસ્તાળીસ. હવે છ ભાગ ન પડે, સાત ભાગ ન પડે, આઠ ન પડે, તો આ પછી નવ આવી જાય છે, એટલે એના આ ત્રણ જોડ સિવાયના ચોથી જોડ આપણને મળશે નહીં. પિસ્તાળીસના અવયવો એક, ત્રણ, પાંચ, નવ, પંદર અને પિસ્તાળીસ, આવી રીતે કુલ છ અવયવો મિત્રો મળશે. હવે આપણે છેતાળીસના અવયવો ની જોડ મેળવશું કે છેતાળીસના અવયવો મેળવવા છે તો છેતાળીસના અવયવની જોડ મેળવવા માટે છેતાળીસ એકુ છેતાળીસ, છેતાળીસના બે ભાગ પડશે તો છેતાળીસના બે ભાગ પાડીએ તો ચાળીસના બે ભાગ વીસ ને છના બે ભાગ ત્રણ, એટલે ત્રેવીસ ગુણ્યા બે એટલે છેતાળીસ. ત્રેવીસ પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે આનાથી વધારે અવયવ મળશે નહીં. એક, બે, ત્રેવીસ અને છેતાળીસ આટલા અવયવો જ આના મળશે. હવે સુડતાલીસ, સુડતાલીસ અવિભાજ્ય સંખ્યા છે એટલે સુડતાલીસ એકુ સુડતાલીસ, આના સિવાય બીજી કોઈ જોડ મળશે નહીં. એક અને સુડતાલીસ આવા બે અવયવ મળે. અડતાળીસ, તો અડતાળીસના છે એ મિત્રો સૌથી વધુ અવયવો મળશે. આપણે એના જોડ મેળવતા જઈએ, કારણ કે અડતાળીસ એકુ અડતાળીસ, અડતાળીસના બે ભાગ પડે તો ચાળીસના બે ભાગ પડે તો વીસને આઠના બે ભાગ પડે તો ચાર એટલે ચોવીસ થાય. ચોવીસ ગુણ્યા બે એટલે અડતાળીસ. હવે અડતાળીસના ત્રણ ભાગ પડશે, સોળ ગુણ્યા ત્રણ એટલે અડતાલીસ, ચાર ભાગ પડે બાર ગુણ્યા ચાર એટલે અડતાલીસ, પાંચ ભાગ ન પડે પણ છ ભાગ પડશે, છ ગુણ્યા આઠ એટલે અડતાલીસ. કુલ પાંચ જોડ મળે છે. આઠ ગુણ્યા છ એટલે અડતાલીસ, છ પાંચ જોડ મળે છે એટલે પાંચે જોડમાં કોઈ ડબલ અક્ષર નથી, ડબલ અંક નથી, એટલે કુલ દસ અવયવો આના પડે છે મિત્રો. એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર, સોળ, ચોવીસ અને અડતાળીસ આટલા અવયવ મળશે. હવે ઓગણપચાસના અવયવો, તો ઓગણપચાસમાં છે એ સાત એકાના ઘડિયાળમાં આવે. પહેલાં તો ઓગણપચાસ એકુ ઓગણપચાસ લખી નાખીએ. હવે ઓગણપચાસ ના બે ભાગ ન પડે, ત્રણ ભાગ ન પડે, ચાર ન પડે, માત્ર સાત ભાગ પડે છે. એટલે સાત ગુણ્યા સાત, પણ સાત એક જ અવયવ બે વખત આવેલો છે એટલે આપણે બે એક જ વખત લખશું, બે વખત લખવાની જરૂર રહેતી નથી અને લખી પણ ન શકાય. ઓગણપચાસના અવયવ એક, સાત અને ઓગણપચાસ. હવે આપણે પચાસના અવયવ મેળવશું. તો પહેલાં તો જોડ મેળવીએ. પચાસ એકુ પચાસ, બે ભાગ પાડીએ તો પચીસ દુ પચાસ, ત્રણ ભાગ નહીં પડે, ત્રણ ચાર ભાગ નહીં પડે, પાંચ ભાગ પડશે તો દસ ગુણ્યા પાંચ એટલે પચાસ. હવે છ ભાગ નહીં પડે, સાત નહીં પડે, આઠ નહીં પડે, નવ ન પડે, દસ ભાગ, અહીંયા દસ તો આવી ગયા છે. એટલે હવે એનાથી આગળ તમારે જોડ મેળવવાની જરૂર જ નથી. આપણે ક્રમશઃ એક ને બેથી અહીંયા પચાસથી નીચે આવે અને અહીંયા એકથી ઉપર હાલીએ. જ્યારે પાંચ અને દસ બંને વચ્ચે કોઈ ન આવતી હોય તો તમારે હવે કોઈ જોડ મળતી નથી. આની વચ્ચે કોઈ જોડ રહી નથી જતી એ જોવાનું. એક અને બે, પછી ત્રણ વડે ત્રણ નથી ભાગ પડતા ને નિશેષ, એ જોઈ લેવાનું. પછી છ, સાત અને આઠ નવ વડે જોઈ લેવાનું. દસ આવી ગયા. હવે દસ પછી તમારે કોઈ જોડ બાકી રહેતી ન હોય એ નક્કી કરી નાખવાનું રહે. એટલે પચાસના અવયવો છે એ મિત્રો એક, બે, પાંચ, દસ, પચીસ અને પચાસ. આવી રીતે મિત્રો છે એ આપણે કાલે પણ પચીસના અવયવો મેળવ્યા હતા અને આજે પણ પચાસના છે એ અવયવો મેળવ્યા. હવે આના જે નિયમો કાલે મેં તમને વાત કરી હતી એ વળી આપણે નિયમો એક વખત તાજા કરી લઈએ કે કોઈ પણ સંખ્યાઓ હોય તો એના અવયવો આપણે જ્યારે મેળવવાની વાત થાય ત્યારે એક વાત નક્કી છે કે દરેક સંખ્યામાં સંખ્યા પોતે, સંખ્યા પોતે અને એક, આવા બે અવયવો, આ બે અવયવો તો ફરજિયાત એના છે એ આવશે જ તે, એના સિવાય વધારાના આવે એ આપણે છે એ યાદ રાખવાનું રહે. બાકી બે અવયવો તો ફરજિયાત. કેટલા અવયવ હોય છે? કોઈ પણ સંખ્યાના બે અવયવ છે એ ફરજિયાત હોય છે. બે અવયવ હોવાના જ, બે કરતાં વધારે હોઈ શકે. એક એક જ સંખ્યા એવી છે કે જે પોતે વિશિષ્ટ સંખ્યા છે, એટલે એક સિવાય એના કોઈ બીજા અવયવો છે એ મિત્રો આપણને દેખાતા નથી. એટલે આવી રીતે છે એ બે અવયવ છે એ ફરજિયાત કોઈ પણ સંખ્યાના હોવાના. હવે સંખ્યાનો અવયવ છે છત્રીસમાં સૌથી મોટો અવયવ કયો છે? છત્રીસ. સાડત્રીસમાં સૌથી મોટો અવયવ કયો છે? તો કે સાડત્રીસ. આડત્રીસમાં સૌથી મોટો અવયવ કયો છે? તો કે આડત્રીસ. એટલે સંખ્યાથી મોટો, સંખ્યા જેવડો પોતાનો અવયવ હોય છે, પણ સંખ્યા કરતાં મોટો છે એ કોઈ પણ સંખ્યાનો અવયવ આપણે નથી. એકથી પચાસ સુધીના અવયવો આપણે જોયા તો આપણને ખબર પડી ગઈ કે કોઈ પણ સંખ્યા છે એ પોતાના કરતાં મોટો નથી. બીજું, આપેલી સંખ્યા જે છે છત્રીસના અવયવ છે, તો છત્રીસના અવયવ એક, બે, ત્રણ, ચાર, છ, નવ, બાર અને અઢાર અને છત્રીસ, આ આ બધા જ અવયવો વડે છે એ છત્રીસને નિશેષ ભાગી શકાય છે. બાકીના જે છત્રીસના અવયવો રહે, માનો કે પાંચ હોય, સાત હોય, તો એને છત્રીસ વડે નિશેષ ભાગી શકાતા નથી. એક તો સંખ્યા પોતે અને સંખ્યા એક, આ બે તો એના અવયવ હોય, તે સંખ્યા કરતાં મોટો ન હોય. જેટલા અવયવ મળે એ બધી જ સંખ્યાને છે એ છત્રીસ વડે ભાંગી શકાય છે. દરેક સંખ્યાનો મોટો અવયવ છે એ પોતે જ છે, આ યાદ રાખજો. વળી એક વાત તમને કહી દઉં કે દરેકના અવયવોની સંખ્યા છે ને નિશ્ચિત હોય છે. જો માનો કે ચાળીસના અવયવ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, આઠ અવયવો નક્કી હોય છે. આપણે સાત લખીએ તો આપણી ભૂલ હોય. પછી આઠ અવયવો પડે છે, આ આઠ અવયવો પડે છે તો આઠ અવયવના નવ અવયવ પડે નહીં. દરેક સંખ્યાના અવયવો છે એ નિશ્ચિત હોય છે, એટલે કે નક્કી હોય છે. કોઈ પણ સંખ્યાના અવયવ સંખ્યાથી મોટો ક્યારેય ન હોય, આ યાદ રાખવાનું કે આપણે એકથી પચાસ સુધીના અવયવો પાડ્યા તો એનો અવયવ છે એ એક પણ અવયવ એ સંખ્યાથી મોટો છે નહીં. હવે કોઈ પણ સંખ્યાના બે જ અવયવ હોય ને, આપણે આજે એક નવી વાત શીખશું કે કોઈ પણ સંખ્યાના બે જ અવયવ હોય તો એને આપણે અવિભાજ્ય સંખ્યાઓ કહેશું. શું કહેશું? અવિભાજ્ય સંખ્યાઓ કહેશું. આપણે જે આજની સંખ્યા જે જાણી છવ્વીસથી પચાસ સુધીના અવયવો આપણે મેળવ્યા, તો મિત્રો એમાં જે સંખ્યાના બે જ અવયવો છે, કાલે એકથી પચીસ સુધીના અવયવો આપણે મેળવ્યા હતા. હવે આજે છે એ આપણે છવ્વીસથી ચાળીસ સુધીના અવયવો મેળવ્યા, તો એમાં કઈ કઈ સંખ્યાના બે અવયવ હતા? મેં તમને કાલે કીધું હતું કે તમે એક છે એ પહેલી સ્ક્રીનશોટ પાડી લેજો એટલે તમને ખબર પડે કે કઈ સંખ્યાના કયા અવયવો છે. તો એના આધારે તમે જે સંખ્યાના સંખ્યા પોતે અને સંખ્યા એક એવા બે જ અવયવો છે ને એ સંખ્યાને મિત્રો આપણે કેવી સંખ્યા કહીશું? તો કે એને આપણે અવિભાજ્ય સંખ્યા કહીશું. નવું નામકરણ છે એ આજે કરીએ છીએ. તો પહેલાં પ્રથમ તો આપણે એવી સંખ્યાઓની જાળવણી તારવણી કરશું આજે કે એકથી પચાસ સુધીમાં કઈ સંખ્યાઓ એવી આપણને મળી કે જે સંખ્યાના અવયવો છે એ આપણને બે જ મળ્યા છે. તો એવી સંખ્યાઓ છે એ કાલની સંખ્યાઓ તમે યાદ કરો તો એમાં એક છે એને એક જ અવયવ હતો, બે છે એને એક અને બે એવા બે જ અવયવ મળ્યા હતા, ત્રણ છે તો એને એક અને ત્રણ એવા બે જ અવયવ હતા, ચાર છે તો એક બે અને ચાર એવા ત્રણ અવયવ હતા, પાંચ છે તો એને મિત્રો છે એ એક અને પાંચ એવા બે જ અવયવ હતા. તો આપણે આની ઉપરથી કાલના અવયવો, કાલની સંખ્યાઓ જો તમને યાદ રહે તો આપણે તારવણી કરશું. અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? કે જેના બે જ અવયવ હોય એને અવિભાજ્ય સંખ્યા કહેવાય. અવિભાજ્ય સંખ્યા. તો કાલની વાત વળી તમે પાછી યાદ કરો કે એમાં બે અવિભાજ્ય સંખ્યા છે, ત્રણ એને બે જ અવયવ હતા, પાંચ એને બે જ અવયવ હોય, સાત એને બે જ અવયવ હતા, અગિયાર એને બે જ અવયવ હતા, તેર એને બે જ અવયવ હતા, સત્તર બે જ અવયવ હતા, ઓગણીસ બે જ અવયવ હતા, ત્રેવીસ બે જ અવયવ હતા. હવે આજે તમે આપણે સત્યાવીસથી તો છવ્વીસથી તો આજે ભણ્યા છીએ, તો આના ચાર અવયવ છે, આના ચાર અવયવ છે, આના બે કરતાં વધારે છે, ઓગણત્રીસના માત્ર બે જ અવયવ છે, એટલે ત્રેવીસ પછી આવશે ઓગણત્રીસ, ઓગણત્રીસના બે જ અવયવ છે. હવે પછી એકત્રીસ, એકત્રીસના પણ બે અવયવ છે, એટલે એકત્રીસ પછી આવશે બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ અને પાંત્રીસ નથી આવતા. એના પછી કઈ સંખ્યાઓ આવે તો આપણે જોઈએ સાડત્રીસના બે જ અવયવ છે, તો સાડત્રીસ છે એ મિત્રો આપણા માટે અવિભાજ્ય સંખ્યા થશે. સાડત્રીસ પછી ઓગણચાલીસના ચાર અવયવ છે, એકતાળીસના માત્ર બે જ અવયવો છે, તો એકતાળીસ એ આપણા માટે અવિભાજ્ય સંખ્યા છે. હવે એકતાળીસ પછી તેતાળીસ, તેતાળીસના બે જ અવયવો છે. તો આ બધી સંખ્યાઓ જેના બે જ અવયવો મળે એવી સંખ્યાઓને આપણે છે એ સુડતાલીસના પણ બે અવયવો છે. આ એકથી પચાસ સુધીની આટલી સંખ્યાઓ છે એ અવિભાજ્ય સંખ્યાઓ છે. મિત્રો, હવે તમારે આપણે અવિભા વિભાજ્ય સંખ્યા એકથી પચાસ સુધીની જે અવિભાજ્ય નથી તે વિભાજ્ય, અને જે જેના બે જ અવયવો છે એવી સંખ્યાને આપણે છે એ અવિભાજ્ય સંખ્યાઓ કહેશું. આ તમને મુખપાઠ થઈ ગઈ. તમારે હાથે તમારા સ્વપ્રયત્નથી એકાવનથી સો સુધીના અવયવો મેળવવાના છે અને કઈ સંખ્યાના બે જ અવયવ મળે છે એવી સંખ્યાઓને આપણે અવિભાજ્ય સંખ્યાઓ કહીશું. જેના બે જ અવયવ મળતા હોય તે અવિભાજ્ય સંખ્યા. મેં તમને એકથી પચાસ સુધીના છે એ અવિભાજ્ય અવયવો પાડી દીધા, સમજાવી દીધા. એની જોડ કેવી રીતે લેવાય એ પણ સરળ રીતે સમજાવ્યું કે જેમાં તમને ભૂલ થવાનો ઓછો સંભવ રહે, કારણ કે અવયવોની સંખ્યા છે ને એ નિશ્ચિત હોય છે, એટલે વધવા પણ ન જોઈએ અને ઘટવા પણ ન જોઈએ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર. જો એક છે ને એ પોતે વિશિષ્ટ સંખ્યા છે, એટલે એક સંખ્યા વિશિષ્ટ સંખ્યા થશે. હવે કેટલી સંખ્યા? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર. પંદર સંખ્યા છે એ આપણને અવિભાજ્ય સંખ્યા મળે, અને બાકીની સંખ્યા છે ને એ બધી વિભાજ્ય સંખ્યાઓ થતી.